સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આજરોજ મતદાન જનજાગૃતિની મામલતદારનાં માર્ગદર્શન હેઠળ રેલી યોજાઈ હતી. તાલુકામાં આવેલ શાળા નંબર 6 અને 7ના વિદ્યાર્થીઓ દ્વારા મોટા બેનર સાથે શેરી ગલીઓમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા નંબર 6ના ઘનશ્યામભાઈ ગોહિલ પ્રિન્સિપાલ અને શાળા નંબર 7ના જગદીશભાઈ મેરભાઈ હાજર રહ્યા હતા, તેમજ તમામ શિક્ષકગણ હાજર હતા. તેમજ આ કાર્યક્રમમાં કેડી સોલંકી અને નાયબ મામલતદાર એલ એ ચિયાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લોકોને મતદાન બાબતે જાગૃતિ આવે તે માટે આ બાળકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.